વિદાય સમારોહ અંતર્ગત હું મારા બધા વહાલા શિક્ષકો વિશે થોડુંક કહેવા માગું છું. તો સૌથી પહેલાં અમારા માનનીય શ્રી આચાર્ય હિરેનભાઈ વિશે હું કહેવા માગું તો હિરેન સર આપણી સ્કૂલના રાજા કહેવાય અને રાજાનું સ્થાન તો હંમેશા સરની ઉપર જ હોય છે. જેમ હિરેન સરનું સ્થાન મારી માટે શિરની ઉપર જ છે. હિરેન સર, તમારા અમારા પ્રત્યેની લાગણી અને સંબંધ મને હંમેશા યાદ રહેશે. હવે હું મારા પહેલાં બીજા ધોરણના શિક્ષકો વિશે કહું તો સૌથી પહેલાં નીતા ટીચર, જેમણે મને ગુજરાતી વિષય ખૂબ સારી રીતે શીખવાડ્યો છે. પુષ્પા ટીચર, જેમણે મને ગણિતમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર તેમજ ઘણું બધું શીખવાડ્યું છે. રાણી ટીચર, જેમણે મને ગુજરાતી અને ગણિત વિષય બંને શીખવાડ્યા છે, તો તેથી તે ત્રણેય બહેનોનો આભાર. હવે હું મારા 3થી 5 ધોરણના શિક્ષકો વિશે કહું તો નૈના ટીચર અને રોશની ટીચર આજે આ આપણા વિદાય સમારોહ અંતર્ગતમાં નથી, તો નૈના ટીચરે મને ગુજરાતી વિષયમાં પ્રવૃત્તિઓ અને ઘણા ચિત્રો દોરતા શીખવાડ્યા. રોશની ટીચરે મને પર્યાવરણ ખૂબ સારી રીતે શીખવાડ્યું છે અને મને ખાસ કરીને તેમના અક્ષરો બહુ જ ગમતા હતા. ભરત સર, જેમણે મને અંગ્રેજી અને હિન્દી વિષય બંને શીખવાડ્યા, તો તેથી તેમનો આભાર. સુરેશ સર, જેમણે મને પીએસસી, નવોદય, એનએમએમએસ, જ્ઞાન સાધના તેમજ ઘણું બધું શીખવાડ્યું. ભાવેશ સરે પણ મને એનએમએમએસ અને જ્ઞાન સાધના શીખવાડ્યું છે. અસ્મિતા ટીચર અને સંજય સર પણ બાળકોને ખૂબ જ સારી રીતે ભણાવે છે, તેથી તે બધા શિક્ષકોનો આભાર. અને હવે હું મારા 6થી 8 ધોરણના શિક્ષકો વિશે કહું તો સંજય સર, જે મારા પ્રિય શિક્ષક છે, તેમણે મને અંગ્રેજી, અંગ્રેજી ગ્રામર, સંસ્કૃત તેમજ ઘણું બધું શીખવાડ્યું છે. સંજય સરે અમને જીવન અંગેની ઘણી બધી વાતો કીધી છે, જે મારા જીવનમાં ખૂબ જ લાગુ પડે છે. તેમના ક્લાસમાં સુખ દુઃખની વાતો સાથે મજાક મસ્તી એટલે તો મજા જ પડી જાય. સંજય સરના ઘરના મળવાનો આનંદ પણ મને હંમેશા યાદ રહેશે. મયુર સર, જેમનાથી મને ખૂબ જ બીક લાગે છે, તેમના ગુસ્સાથી તો આખી નિશાળ ધ્રુજે છે. મયુર સરે મને હિન્દી વિષય ખૂબ સારી રીતે શીખવાડ્યો છે અને મને તેનું હિન્દી હંમેશા યાદ રહેશે. મયુર સર જેટલો અમારા પ્રત્યે ગુસ્સો કરે છે તેટલાથી પણ વધારે અમારા પ્રત્યેની તેમની લાગણી છે. તેમની લાગણી અને સંબંધ પણ મને હંમેશા યાદ રહેશે. મયુર સર જેવા શિક્ષક મને મારી જિંદગીમાં કોઈ દી જોવા નહીં મળે, એટલે મયુર સરનો આભાર. નલિન સર, જેમની પણ અમારે સાથેની આજે વિદાય છે, તેમણે મને ગણિત વિષય ખૂબ સારી રીતે શીખવાડ્યો છે. એવો એકય દાખલો નહીં હોય જે નલિન સર અમને શીખવાડે ને અમે ના સમજીએ. નલિન સરના દાખલા ભણવાની સાથે સાથે તેમના જોક સાંભળવાની પણ બહુ જ મજા આવે છે, તો નલિન સરનો આભાર. પિન્ટુબેન, જે અમારા આઠમા ધોરણના દ્વિતીય પહેલા સત્રના એન્ડમાં આવ્યા છે, પણ અમારી સાથેની એમની એટલી લાગણી બંધાઈ ગઈ છે ને કે હવે છોડવાનું મન જ નથી થતું કે પિન્ટુબેનને છોડીને જઈએ. પિન્ટુબેને મને સામાજિક વિજ્ઞાન ખૂબ સારી રીતે ભણાવ્યું છે. પિન્ટુબેન જ્યારે નહોતા ત્યારે મને સામાજિક ભણવાનો તો ખૂબ મજા જ નહોતી આવતી, પણ જે દીના પિન્ટુબેન આવ્યા તેથી મને સામાજિક ગમવા લાગ્યું. પિન્ટુબેન પહેલાં હેમાંશુ સર હતા અને હેમાંશુ સરની પહેલાં સુમિત્રા ટીચર હતા, જેમણે પણ મને સામાજિક ભણાવવાની ખૂબ જ સારી રીતે કર્યું. તો તેથી તે ત્રણેય શિક્ષકોનો આભાર. અર્ચના ટીચર, જેમણે મને વિજ્ઞાન ખૂબ જ સારી રીતે ભણાવ્યું છે. તેમના વિજ્ઞાન ભણવાની સ્ટાઇલ ખૂબ જ અલગ છે. 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી, તેમણે અમને ખૂબ જ સારો ડાન્સ શીખવાડ્યો છે અને અર્ચના ટીચરના પ્રયોગો પણ મને હંમેશા યાદ રહેશે. દિવ્ય સર, જેમણે મને ગુજરાતી વિષય ખૂબ જ સારી રીતે શીખવાડ્યો છે. તેમના શ્લોકો પણ મને ખૂબ જ ગમે છે અને તે પ્રાર્થનામાં બાળકોને જેવી રીતના પ્રાર્થના કરાવે છે તે પણ મને ખૂબ ગમે છે. દિવ્ય સરની પહેલાં અમારે હિતેશ સર હતા અને હિતેશ સરની પહેલાં અમારે ભાવના ટીચર હતા. ભાવના ટીચર આ દુનિયામાં આજે નથી, તો તેથી મને એનું ખૂબ દુઃખ થાય છે. તો આ બધા શિક્ષકો મને હંમેશા યાદ રહેશે. અસ્તુ.